આણંદ તાલુકાના જોળ ગામે પ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, આમ આદમી પાર્ટી લોક સભા ઈન્ચાર્જ હરિશભાઇ પટેલ સહિત આમ આદમી પાર્ટીની આણંદના જોળ ગામમાં મીટિંગ મળી, જેમાં ગામ લોકોએ આમ આદમી પાર્ટીની ટીમને આવકારી તેમનું ફુલહારથી સ્વાગત કર્યું અને ગામ લોકોએ ગામની સમસ્યાઓ વિશે માહિતગાર કર્યા હતા.
એકવાર તમારો કોઈ ઘરનો દીકરો જેલમાં ગયો, વર્ષ બે વર્ષ એનું ઘર પતી જાય.
અધિકાર છે કે આપણને પણ મફત સ્વાસ્થ્ય, મફત હોસ્પિટલાઇઝેશન મળવું જોઈએ.
જ્યારે ગામમાંથી આમ આદમી પાર્ટીનો ખેસ ટોપી ધારણ કરી આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રભાવિત થઈ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
આમ આદમી પાર્ટી ઘેર ઘેર અનાજ પહોંચાડે છે. રાશન લેવા માટે તમારે ભંડારમાં નહીં જવાનું, ઘરે પહોંચાડે છે. પાન કાર્ડ, આધાર કાર્ડ જેવી સગવડો તમને ઘરે બેઠા આપે છે.
ખોટી રીતના હેરાન કરવામાં આવે, ગમે તે કારણસર, પોલીસ હોય, કોર્ટ હોય, કચેરી હોય, પંચાયત હોય કે ગમે ત્યાં, તો અવશ્ય અમારી ટીમનો સંપર્ક કરવાનો. અમારા પ્રમુખ ચોવીસ કલાક માટે તમારી માટે બેઠા છે.
પાર્ટી આણંદ જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી અત્યારે નિભાવી રહ્યો છું. એ પ્રદેશનો નિર્ણય છે. જ્યારે ઇન્ડિયા એલાયન્સની વાત થતી હોય, ગઠબંધનની, તો જ્યારે પણ જે તે પણ આદેશ પ્રદેશ તરફથી આવશે, પક્ષ તરફથી કહેવામાં આવશે, એ પ્રમાણે અમે લડીશું અને લડવા માટે લડવાનું છે અને જીતવાનું છે.
આપ પાર્ટીના કયા કયા મુદ્દા છે?
આ પાર્ટીનો પહેલાં પહેલો મુદ્દો છે શિક્ષણ, સ્વાસ્થ્ય, રોજગારી. આ દરેક મુદ્દા ઉપર અત્યારે વેપારીકરણ થઈ રહ્યું છે. જનતાએ ભરેલા ટેક્સના રૂપે અત્યારે વેપાર થઈ રહ્યો છે. તો જનતાએ જે ભરેલા રૂપિયા છે, ટેક્સ સ્વરૂપે જે સરકારને મળી રહ્યા છે, તો એના ફળ સ્વરૂપ આ દરેક સુવિધા જનતાને મફત મળવી જોઈએ, જે એમનો અધિકાર છે.
આ આપની આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ, અત્યારે ભારતીય જનતા પાર્ટી એટલી હદે અત્યારે આગળ વધી ગઈ છે અન્યાય કરવામાં કે ગરીબ લોકોનું પણ નથી સાંભળતી કે નથી જોતી. તો એ દરેકના હક માટે લડવું એ જ અમારું કામ છે. જે સરકાર તરફથી જે સહાય મળવી જોઈએ એ મળવી જ જોઈએ, એના માટે અમારું લડત આંદોલન છે. અને જે અન્યાયથી પીડિત વ્યક્તિઓ છે કે જે સહાયથી વંચિત લોકો છે, તો એમના માટે અમે લડતા રહીશું.
આ મિટિંગ કયા અનુસંધાનમાં ગોઠવવામાં આવી?
જોળ ગામની અંદર અત્યારે ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે જે દબાણ અન્વયે અમને બોલાવવામાં આવ્યા હતા કે દબાણમાં એમની દુકાનો તોડી નાખવામાં આવી હતી. જે રોડથી જે જાહેર કરેલ માપદંડ હતું એના કરતાં ઘણી દૂર હતી, તે છતાં ટાર્ગેટેડ નિશાન બનાવીને એમને એમની દુકાન તોડી હોય એ પ્રમાણેનું વાતાવરણ હતું. સ્થાનિકોના કહેવા પ્રમાણે એવું છે કે બીજા પણ પક્ષના વ્યક્તિઓ છે જેમની દુકાનો પણ દબાણમાં આવે છે, તો એ નથી તોડવામાં આવી અને એમની જ દુકાનો ખાલી તોડવામાં આવી છે. તો દબાણનો માપદંડ સરખો હોવો જોઈએ. ત્યાં આગળ જ્ઞાતિ જાતિ ના જોવાની હોય. દબાણ હોય તો હું દરેકને કહું છું દબાણ ના હોવું જોઈએ, પણ જો દબાણમાં મારું ઘર હોય તો મારું પણ તૂટે અને તમારું હોય તો તમારું પણ તૂટે. તો દરેકનો ન્યાય સરખો હોવો જોઈએ, પક્ષપાત એમાં ના હોવો જોઈએ.